નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી આ ચેનલ પર. આજે તમારા માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે કે EPFના મોટા ફેરફારની તૈયારી ચાલી રહી છે અને હવે PFના પૈસા ATMમાંથી પણ ઉપાડી શકશો. તો ચાલો વિગતવાર જાણીએ આ સમાચાર વિશે. મિત્રો, EPFOમાં મોટા ફેરફારની તૈયારીઓ ચાલી રહી છે. ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને નિવૃત્તિ પછી નાણાકીય સુરક્ષા પૂરી પાડતી આ સિસ્ટમમાં ટૂંક સમયમાં મોટો ફેરફાર થઈ શકે છે. આ એક એવો ફેરફાર હોઈ શકે છે જે કર્મચારીઓની મોટી સમસ્યાઓનો અંત લાવશે. વાસ્તવમાં સમાચાર આવ્યા છે કે સરકાર EPFO હેઠળ એક એવી સિસ્ટમ પર કામ કરી રહી છે જેના દ્વારા કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના સબસ્ક્રાઇબર્સ જ્યારે પૈસાની જરૂર હોય ત્યારે ATM દ્વારા ડેબિટ કાર્ડનો ઉપયોગ કરીને PFના પૈસા ઉપાડી શકે છે. ATMમાંથી પૈસા ઉપાડવાની મર્યાદા પણ નક્કી કરવામાં આવશે, જેથી તમારી નાણાકીય સુરક્ષા નિવૃત્તિ દરમિયાન પણ જળવાઈ રહે અને ઇમરજન્સીના કિસ્સામાં પણ લિક્વિડિટી રહે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ પહેલ સરકારની મહત્વાકાંક્ષી EPFO 3.0 યોજનાનો એક ભાગ છે, જેનો હેતુ સેવાઓને આધુનિક બનાવવા અને ગ્રાહકોને તેમની બચત પર વધુ નિયંત્રણ આપવાનો છે. શ્રમ મંત્રાલય કર્મચારીઓના યોગદાન પરની 12% મર્યાદાને દૂર કરવા વિચારી રહ્યું છે, જેથી કર્મચારીઓ તેમના નાણાકીય લક્ષ્યાંકો અનુસાર વધુ બચત કરી શકશે. અહેવાલોમાં એ પણ સૂચવાયું છે કે કર્મચારીઓને ટૂંક સમયમાં વર્તમાન મર્યાદા કરતાં વધુ રકમ જમા કરવાની સુવિધા મળી શકે છે, જ્યારે એમ્પ્લોયરનું યોગદાન સ્થિરતા માટે પગાર આધારિત રહેશે. કર્મચારીઓને તેમના ખાતામાં નાણાં જમા કરવાની સ્વતંત્રતા હોઈ શકે છે, જેનાથી તેમની બચત કોઈ પણ નિયંત્રણો વિના વધી શકે છે. આ સિવાય સરકાર એમ્પ્લોઈઝ પેન્શન સ્કીમ 1995 EPS 95માં સુધારા પર કામ કરી રહી છે. હાલમાં એમ્પ્લોયરના યોગદાનના 8.33% EPS 95ને ફાળવવામાં આવે છે. સૂચિત ફેરફારો કર્મચારીઓને તેમના પેન્શન લાભોને વધારવામાં મદદ કરીને યોજનામાં સીધું યોગદાન આપી શકે છે. EPFO 3.0 સુધારાની સત્તાવાર રીતે 2025ની શરૂઆતમાં જાહેરાત થવાની ધારણા છે, જે ભારતના કર્મચારીઓની બચતનું સંચાલન અને ઉપયોગ કરવાની રીતમાં પરિવર્તનકારી પરિવર્તન લાવી શકે છે. આ સુધારા EPFO સિસ્ટમમાં મર્યાદિત એક્સેસ અને લવચીકતા વિશે લાંબા સમયથી ચાલતી ચિંતાઓને દૂર કરવા માટે છે. તો મિત્રો, આવી વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમે અમારા નવા વિડીયોઝના નોટિફિકેશન મેળવી શકો. આ વિડીયો જોવા માટે આભાર.